ઉત્તર પ્રદેશના હમીરપુરમાં અનરાધાર વરસાદ. ભારે વરસાદથી યમુના અને બેતવા નદીના જળસ્તરમાં થયો વધારો. ભારે વરસાદથી યમુના નદીએ ભયજનક સપાટી વટાવી. બેતવા અને કેન નદીના જળસ્તરમાં સતત થઈ રહેલા વધારાથી લોકોના જીવ તાળવે ચોંટ્યા. બીજી તરફ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ગંગા સંગમ પર આવેલા સુતેલા હનુમાનજીના મંદિરમાં પહોંચ્યા ગંગાના નીર. ગંગા અને યમુના નદીએ ભયજનક સપાટી વટાવતા હનુમાનજીની મૂર્તિ પણ પાણી પહોંચ્યું. મહાકુંભ પહેલા ગંગાના નીરથી હનુમાનજીના અભિષેક થતા ભક્તોમાં ખુશી. નદી કાંઠા વિસ્તારમાં હાલ એલર્ટ આપવામાં આવ્યું છે. તમામ દ્રશ્યો કે જ્યાં હાલ બારે મેઘખાંગા જેવી પરિસ્થિતિ છે. ઉત્તરાખંડમાં અત્યારે ધોધમાર વરસાદની પરિસ્થિતિ છે, તો ઉત્તર પ્રદેશમાં પણ નદી નાળા છલકાયા છે. મધ્યપ્રદેશમાં પણ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીની પરિસ્થિતિ સર્જાઈ છે, જેથી યાત્રાળુઓ અને પ્રવાસીઓ અટવાયા હતા. તો ગોલા નદીએ રુદ્ર રૂપ ધારણ કર્યું છે. કાંઠા વિસ્તારમાં પણ હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી પાણીની આવક સપાટીમાં ચોવીસ કલાકમાં પચીસ સેન્ટીમીટરનો વધારો થયો. ડેમ હવે તેની મહત્તમ સપાટીથી માત્ર બે પોઈન્ટ તેતાળીસ મીટર જ દૂર છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ પચીસ મીટરે પહોંચી. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર. નર્મદા ડેમ પંદર દરવાજા અઢી મીટર અઢી મીટર જેટલા ખોલવામાં આવ્યા છે. વડોદરા, ભરૂચ, નર્મદાના બેતાળીસ ગામોને એલર્ટ કરી દેવાયા છે. નર્મદા ડેમ આવતીકાલ સુધી છલોછલ ભરાવાની શક્યતા છે. ઉપરવાસમાંથી ચાર લાખ આઠ હજાર ચારસો એક ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. નદીમાં ત્રણ લાખ સુડતાલીસ હજાર એકસો ત્રણ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. તો ઉત્તર ગુજરાત માટે સારા સમાચાર છે. મહેસાણાના ધરોઈ ડેમમાં છોતેર પોઈન્ટ ત્યાસી ટકા જળ સ્ટોક થયો. ધરોઈ ડેમમાં બે હજાર બસો બાણું ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ડેમમાં ભયજનક કુલ છસો બાવીસ સપાટી નોંધાઈ છે અને જેના સામે છસો પંદર પોઈન્ટ ચુમ્મોતેર ફૂટે સપાટી પહોંચી છે. તો ધરોઈ ડેમમાંથી મહેસાણા, પાટણ, બનાસકાંઠામાં પાણી અપાય છે. દસ શહેરો અને એક હજાર સાત ગામ પરાને પીવાનું પાણી મળે છે, જેમાંથી નવ શહેર અને પાંચસો આડત્રીસ ગામ એવા છે કે જ્યાં નિયમિત ડેમનું પાણી વપરાશમાં લેવાય છે. પંચમહાલના મોરવા હડફનું સિંચાઈ તળાવ સામાન્ય રીતે દર ચોમાસામાં ઓવરફ્લો થતું જોવા મળે છે, પરંતુ આ વર્ષે પ્રથમવાર પાણી આસપાસના ખેતરમાં ફરી વળતા ભારે નુકસાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેડૂતોના મતે મકાઈ, ડાંગર સહિતના પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. તળાવના પાણી ખેતરોમાં ભરાઈ જતા તળાવો જળબંબાકાર બન્યા છે. ખેડૂતો હવે સહાયની માંગ કરી રહ્યા છે. બીજી તરફ મોરવા હડફના દાંતિયા ફળિયા થઈ આંબાવાડી તરફ જતા આંતરિક માર્ગ ઉપર મોરવાના સિંચાઈ તળાવમાંથી પાણી ઓવરફ્લો થતા માર્ગ બંધ થયો છે. માર્ગ પર ઢીચણસમા પાણી ભરાઈ ગયા હોવાથી ચાલતા પણ જઈ શકાતું નથી.
અનાજનું ગોડાઉન છે, ગોડાઉનની બાજુમાં હોસ્પિટલ છે, તે એની બાજુમાં આ પાણી ફૂલ ભરેલું છે અને અમારા ખેતર પણ બુલે છે. મકાઈ હતી એ પણ બુડીને મટી ગઈ. એ કેનાલ છે અને આ નળ જાય છે પાણીનો, એ પણ અમારા ખેતરમાં જ જાય છે. ત્યાં પણ અમારે બધું બુડેલું જ છે. પાકનું નુકસાન સાહેબ ખરું ખરું ખરું. અહીંથી બધું નુકસાન થઈ ગયું, ત્યાં પાછળ પણ નુકસાન એમ.
મકાઈ અને ડાંગર કરી હતી સાહેબ, એમાં નુકસાન થયું છે. આ ચાર પાંચ પાંચ એકરની જમીન છે, એમાં નુકસાન થઈ ગયું. પાણી વરસાદના હિસાબે વર્ષ તળાવ ઓવર થઈ ગયું અને પાણી નીકળે છે પણ થોડું થોડું નીકળે છે અને ખેતરો બધો બુડી ગયો. અગાઉ કોઈ વર્ષે નથી થયું, આ પહેલી વર્ષે આવું થયું છે.
પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થતા તમામ જળાશયો, તળાવો અને ચેકડેમો છલકાઈ ઉઠ્યા છે. હાલ આપણે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના મોરવા ગામ ખાતે છે. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ મોરવા હડફનું મુખ્ય સિંચાઈ તળાવ છે અને સિંચાઈ તળાવ ઓવરફ્લો થઈ ગયું છે. ઓવરફ્લો થતાં જ આજુબાજુના જે ખેતરો છે અને રહેણાંક કેટલાક મકાનો છે તેની ઓસરી સુધી પાણી પહોંચી ગયું છે. આ ઉપરાંત અહીંયાથી દાંતિયા ફળિયા વર્ગ અને આંબાવાડીને જોડતો જે આંતરિક માર્ગ છે તેના ઉપર ઢીચણસમાથી કમરસમા સુધીના પાણી ફરી વળ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અહીંયા ઢીચણસમા અને કમરસમા પાણી છે તે ફરી વળતા આંતરિક માર્ગ બંધ થયો છે, જેથી હાલ જે જરૂરિયાતમંદ છે તેઓ લાંબો ચક્કર કાપી અને મોરવા જવા માટે મજબૂર બન્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો આ સિંચાઈ પાણી એ માટેનું જે તળાવ છે તેમાંથી પાણીનો જે માત્રા છે તે ઓછી કરવા માટે સ્થાનિક ધારાસભ્ય નિમિષાબેન સુતાર છે અને તેઓ સતત પ્રયત્નશીલ છે. તેઓ દ્વારા નાની સિંચાઈ વિભાગને સૂચના આપવામાં આવી છે અને કેનાલનો જે ગેટ છે ખોલવામાં આવ્યો છે. કેનાલનો ગેટ ખોલી અને પાણી સતત તળાવમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, પરંતુ ઉપરવાસમાંથી જે પ્રકારે પાણીની આવક થઈ રહી છે જેથી પાણી ઓસરવાનું નામ લેતું નથી, ત્યારે અહીંના સ્થાનિકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અહીંનું પાણી ઓસરે અને રાબેતા મુજબ જે અહીંયાનો જે આંતરિક માર્ગ છે એ શરૂ થાય. Rajesh Joshi, news eighteen Gujarati, Morva Hadap, Panchmahal.
પંચમહાલના મોરવા હડફમાં ભારે વરસાદના પગલે સિંચાઈ તળાવ ઓવરફ્લો થતા પાસે આવેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જવાના માર્ગ પર પાણી ફરી વળ્યા. હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણીનો જમાવડો થતા દર્દીઓ તેમજ સગા સંબંધીઓને ભારે હાલાકી થઈ રહી છે. હોસ્પિટલમાં અવરજવર માટેના બે ગેટ પૈકી એક ગેટ તરફ પાણી ઓસર્યા છે, પરંતુ બીજો ગેટ હજુ પણ અવરજવર માટે બંધ રખાયો છે. હોસ્પિટલના પાર્કિંગ સહિત કમ્પાઉન્ડમાં પાણીનો જમાવડો થતા લીલ અને મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. તંત્ર દ્વારા જલ્દીથી પાણીનો નિકાલ કરી સ્વચ્છતા કરવામાં આવે તેવી દર્દીઓ અને સ્થાનિકોની માંગ ઉઠી છે.
સરકારી દવાખાનામાં આવવા માટે બહુ તકલીફ પડે છે. પાણી ભરાઈ ગયું છે. અંદર દાખલ થવું તો કઈ રીતના દાખલ થવું? પાણી બંને બાજુ.
સરકારી દવાખાનામાં હતા બે બે ગેટ છે, એક ગેટ ઉપર પાણી ભરાઈ ગયું છે અને એક ગેટ ખુલ્લો છે, અને એટલે આ પાણીનો નિકાલ થવો જોઈએ.
પાણીનું બહુ નહીં, ગંદકી છે, અંદર અવાતું નથી, પાણી બહુ છે અંદર, તો એનો જલ્દી નિકાલ કરવા સારું સર કઈ અમારે સગવડ કરો.
પંચમહાલ જિલ્લાના મોરવા હડફનું મુખ્ય સિંચાઈ તળાવ છે તે ઓવરફ્લો થયું છે, જેના કારણે અહીં આવેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો જે એક પ્રવેશ દ્વાર છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. જોઈ શકો છો જે રીતે પાણી એક મિની સરોવર હોય એ પ્રકારનું દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અહીંયા શકો છો અહીંયા જળકુકડી સહિતના જે પ્રાણીઓ છે, નાની નાની માછલીઓ પણ આ હોસ્પિટલનું જે પરિસર છે તેમાં પાણીમાં, તળાવના પાણીમાં જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે જે પ્રમાણે અહીંયાથી પસાર થવાનો માર્ગ છે એ માર્ગ ઉપર પણ તળાવ ઓવરફ્લો થયું છે, જેના પાણી ફરી વળ્યા છે, જેથી જે ચાલતા જઈ રહ્યા છે રાહદારીઓને ફરજિયાત આ પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. વહેલી તકે આ પાણી અહીંયાથી નિકાલ થાય અને અહીંયા જે સ્વચ્છતા છે તેને લગતી કામગીરી કરવામાં આવી, હાલ તો દર્દીઓ માગણી કરી રહ્યા છે. Rajesh Joshi, news eighteen Gujarati, Morwa Hadap, Panchmahal.
તો હવે વડોદરાના ઉદ્યોગો માટે પૂર રાહત પેકેજની માંગ. વડોદરામાં Federation of Vadodara Industry and Traders એસોસિએશનની રચના કરાઈ. એસોસિએશને ઉદ્યોગ માટે તત્કાલ પૂર રાહત પેકેજ જાહેર કરવા માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. પાકી દુકાન માટે પંચ્યાસી હજાર સામે જીએસટી રિટર્નની માંગણી રદ કરવાની કરી માંગ. રાજ્ય સરકાર ઉદ્યોગો માટે પૂર રાહત પેકેજ જાહેર કરે તેવી માંગણી પણ કરાઈ. બીસીસીઆઈ ખાતે મળેલી બેઠકમાં બીસીસીઆઈ, વડોદરા વેપાર વિકાસ એસોસિએશન, મધ્ય ગુજરાત વેપાર ઉદ્યોગ મંડળ, the Baroda grain મંડળ એસોસિએશનના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સુરત બીઆરટીએસ તંત્રની બેદરકારી, ભોગ બન્યા છે છાત્રો. બસનું સ્ટોપ બટન તૂટવા મામલે બસ લોક કરી દેવાઈ. પહેલેથી તૂટેલા સ્ટોપ બટન મામલે ડ્રાઈવરની આકરી સજા, તો વિદ્યાર્થીઓએ તોડ્યું હોવાની શંકાએ કેદ કરાયા હતા. ડ્રાઈવરે બસ લોક કરી દેતા વિદ્યાર્થી ફસાયા. સાતથી આઠ વિદ્યાર્થીઓ એક કલાક સુધી બસમાં કેદ રહ્યા હોવાનો આક્ષેપ છે. એક વિદ્યાર્થીની તબિયત લથડતા એકને ઉલટી થતી હોવા છતાં તેને ઉલટી ન કરવા દીધી હોવાનો પણ આક્ષેપ છે. ડ્રાઈવરે સુપરવાઇઝરને બોલાવતા સીસીટીવી ચેક કરતા સ્ટોપ બટન વિદ્યાર્થીઓએ ન તોડ્યું હોવાનું ખુલ્યું. પોલીસની ટીમે સ્થળ પર પહોંચી મામલો થાળે પાડ્યો. વેસુ વીએનએસયુજી ગેટ બહાર આ બનાવ બન્યો હતો.
उनको हमने बंद नहीं किया। उनको एक लेडीज थी, उन्होंने मेरे को बोला जो बट टूटा वो टूटा तुम्हारा, तो हमें भी आवाज़ आई तो हमने वहाँ पे बी आर टी एस पे बस रोका। मैंने वहाँ पे पूछा उनसे कि भाई क्या हुआ तुम्हारा, ये किसने तोड़ा? उन्होंने किसी ने जवाब नहीं दिया, तो मैं बोला पाँच मिनट रुको, मैं जो है अपना कैमरा चेक करवा लेता हूँ।
एक घंटे से अंदर बंद रखा, लेकिन क्यों?
एक घंटे से नहीं बनता, ज्यादा ज्यादा दस से पंद्रह।
तो क्यों बंद रखा?
अंदर बंद इसलिए रखा है कि सब चले जाते हैं, फिर बाद में उसमें कोई मिलता नहीं है।
अच्छा, जो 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 अगर टूट जाता है तो क्या सूरत महानगर पालिका उसको बनाने का जिम्मेदारी नहीं लेती है?
नहीं, वो हमारे ऊपर आता है, इसके लिए हमें इन्फॉर्म करना पड़ता है डेपो में।
तो आपने अपने डेपो सुपरवाइजर को इन्फॉर्म कर दिया, तो उन तो उनको छोड़ देना चाहिए था, बंद क्यों रखा फिर?
हाँ, सुपरवाइजर को इन्फॉर्म किया, सुपरवाइजर आया, उसके बाद तो सुपरवाइजर आया, बाकी ये लोग तो साथ में ही है। मेरे से मेरा तो काम खत्म हो गया, मैंने उसको बोल दिया, वो आया यहाँ पे, उसके बाद ये लोग अपना जो भी है वो समझ रहे हैं क्या।
तो अंदर पहले से स्टॉप बटन बी आर टी एस के अंदर टूटा हुआ था, तो विद्यार्थियों ने ब्रेक लगा बस में, विद्यार्थियों को हाथ गया और वो बटन नीचे टूट गया, नीचे गिर गया। तो फिर इन्होंने विद्यार्थियों को एक घंटा से बस के अंदर पैक रखा, जिसमें से एक विद्यार्थी को ओबिट भी आ रहा था, उल्टी भी आ रहा था, उसको उल्टी नहीं करने दिया और पानी तक विद्यार्थियों को नहीं पीने दिया एक घंटे तक। फिर विद्यार्थियों ने जब हमको कॉल किया तो हम यहाँ पे आए, तो फिर उनका सुपरवाइजर बोला जब तक हम कैमरा नहीं चेक करेंगे तब तक विद्यार्थी को जाने नहीं देंगे। फिर कैमरा चेक हुआ तो जिसके अंदर विद्यार्थी तोड़ते हुए नजर नहीं।
પ્રેમ પ્રકરણમાં બબાલ, બે જૂથ વચ્ચે પથ્થરમારો. આણંદના વિદ્યાનગરમાં મોડી રાત્રે બનાવ બન્યો. હરિઓમ સ્મશાન પાસે બે જૂથ વચ્ચે અથડામણ થઈ. વાહનોને પણ નુકસાન પહોંચ્યું. બે થી ત્રણ લોકો ઘાયલ થયાની વિગતો હાલ સામે આવી છે. ઘાયલોને કરમસદની હોસ્પિટલ ખસેડાયા છે. મામલો બિચકતા પોલીસ હાલ સ્થળ પર પહોંચી હતી. ફોનલાઈન પર સંવાદદાતા જનક જોડાઈ ચૂક્યા છે. જનક, આખો મામલો શું હતો, પોલીસની કેવી કાર્યવાહી?
જી મિત્તલ, ગઈકાલે આણંદ જિલ્લાની સાક્ષર નગરી વિદ્યાનગરની ઘટના છે. હરિઓમનગર એક વિસ્તાર છે, ત્યાં સ્મશાન પાસેની આ ઘટના છે. મૂળ મુદ્દો આ સમગ્ર ઘટનામાં એ છે કે ગયા વર્ષે દિવાળીમાં એક ભરવાડ સમાજના એક વ્યક્તિએ કાર લઈ અને જતા હતા ને ત્યારે કંઈક એક વ્યક્તિને અકસ્માત થયો હતો અને ત્યારે એક વ્યક્તિએ લાકડીથી હુમલો કર્યો હતો. એ જૂની અદાવત અને સાથે સાથે એક ચર્ચા એ પણ છે કે પ્રેમ પ્રકરણ, એના કારણે ભરવાડે ભરવાડ અને વસાવા સમાજ વચ્ચે ઘર્ષણ થયું હતું. સામ સામે પથ્થરમારો થયો હતો. એક વ્યક્તિ ધવલ માછીને ખૂબ માર મારવામાં આવ્યો છે, જેને શ્રીકૃષ્ણ હોસ્પિટલ કરમસદ ખાતે ખસેડાયો છે અને સમગ્ર વાતાવરણ આખું તંગદિલી ફેલાઈ હતી. વિદ્યાનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને હાલ પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. જી.
જી જનક, આભાર માહિતી બદલ. તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.